સારા રસ્તા માટે ટેક્સ ભરવામાં કોઈને વાંધો ન હોય, પરંતુ રોડ બનાવનાર કંપની ખર્ચાના ચાર ગણા રૂપિયાની કમાણી કરીને અને પછી પોતાની લાલચ જ ન મૂકે. આવું જ ગુજરાતમાંથી સામે આવ્યું છે, જેની સામે હવે ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશને આંદોલનની તૈયારી કરી લીધી છે. શા માટે, આવો જણાવીએ. બેફામ રીતે ટોલની ઉઘરાણી, કંટાળ્યા ટ્રાન્સપોર્ટર્સ. હવે એકવીસ તારીખે શરૂ થશે ઉઘરાણી સામે આંદોલન. સારી સુવિધા માટે સરકાર ટેક્સ વસૂલે તે સારી વાત છે, પરંતુ હદથી બહાર ટેક્સ વસૂલે ત્યારે તેની સામે વિરોધ પણ ઉઠવાનો. આજે વાત છે રાજ્યના બે રોડ પર ઉઘરાવાતા ટોલ ટેક્સની, જેની સામે આંદોલન શરૂ થવા જઈ રહ્યું છે. આપણે વાત કરી રહ્યા છીએ વડોદરા હાલોલ હાઈવે અને અડાલજ મહેસાણા હાઈવે પર ઉઘરાવવામાં આવી રહેલા toll tax અંગે, જે ટોલ ટેક્સનો હવે જોરશોરથી વિરોધ થઈ રહ્યો છે, કારણ કે toll tax ઉઘરાવતી કંપની જીઆરઆઈએલ toll tax માટે બે હજાર ચાલીસ સુધી એક્સટેન્શનની માંગ કરી છે. બસ આ જ માંગણીને લઈને હવે અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન મેદાનમાં આવ્યું છે અને એકવીસ તારીખથી ટોલ નહીં ભરવા અને વિરોધ કરવાનું આહવાન કર્યું છે.
કે નોર્મલી સ્ટાન્ડર્ડ રેટ પ્રમાણે આખા દેશની અંદર જે ટોલ રોડ છે, જેના પર કિલોમીટર જુદા જુદા વાહનોના જે ટોલ લેવામાં આવે છે, પહેલાં તો આ બંને રોડ ઉપર તેના કરતાં દોઢો ટોલ લેવામાં આવે છે, જે સ્ટાન્ડર્ડ રેટ નથી. તે ઉપરાંત અત્યાર સુધીમાં આ લોકોએ એની ઉપર પચીસો ને ચુમ્મોતેર કરોડ રૂપિયાનો ટોલ ઉઘરાવી ચૂક્યા છે. છતાં બી તેમનું કહેવું એમ છે કે આ રોડ ઉપર અમને નુકસાન જાય છે. તેના જે ઓપરેટર્સ છે, જેના કન્સેશનર છે, એ લોકો કહે છે અમને નુકસાન જાય છે. બે હજાર ત્રીસ સુધી એમને ટોલ ઉઘરાવવાનો છે અને નુકસાન ગયું છે, એટલે હવે બીજા દસ વર્ષનું એક્સટેન્શન, એટલે બે હજાર ચાલીસ સુધી એ લોકો ટોલ ઉઘરાવવા માંગે છે. આ બાબતની રજૂઆત અમે સરકારમાં કરેલી અને સરકારને છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમે કાયમ કહેતા આવીએ છીએ કે હવે આની ઉપર ઉઘરાણું પતી ગયું છે, એની કોસ્ટ રિકવર થઈ ગઈ છે, તો પછી આને ટોલને બંધ કરવો જોઈએ.
આપણે ત્યાં કહેવાયું છે કે લાલચ બુરી બલા હૈ, અને આ કેસમાં પણ આવું જ કંઈક થઈ રહ્યું છે. વડોદરા હાલોલનો રોડ બનાવવા માટે એકસો સિત્તેર પોઈન્ટ ચોસઠ કરોડનો ખર્ચ થયો હતો, જ્યારે અડાલજ મહેસાણાનો રોડ બનાવવા માટે ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ પચીસ કરોડનો ખર્ચ થયો હતો.
જેની સામે સરકારે બે હજાર ત્રીસ સુધીમાં ઓગણીસો દસ કરોડ રૂપિયા રિકવર કરવાની છૂટ આપી હતી. પરંતુ જીઆરઆઈએલ કંપનીનો દાવો છે કે બે હજાર ત્રીસ સુધીમાં ઓગણીસો દસ કરોડ વસૂલ ન થાય, જેથી ટોલ વસૂલ કરવાની મુદત બે હજાર ચાલીસ સુધી લંબાવવામાં આવે. આમ કંપની આજીવન મુદત વધાર્યા જ કરશે તેવી ટ્રાન્સપોર્ટર્સને દહેશત છે, તેથી વિરોધ કરવામાં આવી રહ્યો છે.
એની વેલિડિટી પૂરી થઈ ગઈ છે, તો બંધ થઈ ગયું છે આ, તો એ બી ચલવે છે અને બે ગણા પૈસા લે છે અને જવાબ બી નથી દેતા. તકલીફ બી એટલી છે, રોડ બી બરાબર નથી. આટલા બધા ખર્ચા કર્યા પછી બી, પૈસા આપે પછી બી રોડ બરાબર નથી મળતા. બંધ, ટોલ નાકું બંધ થઈ જવું જોઈએ.
હા, બંધ કરી જ દેવો જોઈએ ને, એમાં કઈ વાંધો છે નહીં. અને ફાસ્ટેગ ચાલતું છે નહીં, ડ્રાઈવરોને હેરાન કરવાના. જો આ ટ્રાફિક જામ, અને જરા બોલે એટલે દાદાગીરી કરે છે. હા, એ તો આખી જિંદગી ઉઘરાવશો, કોઈ નહીં બોલે. સરકારે તો બંધ કરી જ દેવું જોઈએ. બસ પબ્લિક ખાલી જાગૃત થઈ જાય તો મજા છે.
હવે જરા લાલચુ કંપનીની પોલ પણ અહીંયા ખોલી નાખીએ. જે જીઆરઆઈએલ કંપની એક હજાર નવસો દસ કરોડ રિકવર ન થવાની વાતો કરે છે, તે કંપનીએ બે હજાર એક બે થી બે હજાર બાવીસ ત્રેવીસ સુધીમાં ટોલ ઉઘરાવી બે હજાર પાંચસો ચુમ્મોતેર કરોડની કમાણી કરી, જેમાંથી જીઆરઆઈએલ કંપનીનો ચોખ્ખો નફો એક હજાર આઠસો સિત્તેર કરોડ રૂપિયા છે અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઉઘરાવેલા ટોલ ટેક્સનો હિસાબ હજુ બાકી છે. તેવામાં અહીંયા રિકવરીનો ઓગણીસો દસ કરોડનો આંકડો તો કંપની ક્યારનો વટાવી ચૂકી છે અને હજી બે હજાર ત્રીસ સુધી toll tax વસૂલવાની છે. તેવામાં વધુ દસ વર્ષ એટલે કે બે હજાર ચાલીસ સુધી toll tax ઉઘરાવવાની છૂટ મળે તો તે સ્પષ્ટ રીતે લૂંટ થઈ છે અને ટ્રાન્સપોર્ટરોનું શોષણ. વાહ રે વાહ, કમાણી પણ કરો અને ખોટું પણ બોલો, આવી નીતિ તો અહીંયા જ જોવા મળે. પરંતુ એવું લાગે છે કે ક્યાંક સરકાર જ આવી લૂંટ મચાવતી કોન્ટ્રાક્ટ એજન્સીઓને છાવરી રહી છે, નહીતર આ પ્રકારની લૂંટ ચાલતી ન હોય ને. સરકારે આપેલી મર્યાદા કરતા વધુ કમાણી કરી છતાં તે કમાણી ઓછી લાગે બોલો, અને હજુ પણ વધુ રૂપિયા કમાવાની લાલચે ટ્રાન્સપોર્ટરોનું શોષણ થઈ રહ્યું છે. જો કે અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશને એકવીસ ડિસેમ્બરથી બંને ટોલ બૂથ પર ટોલ ટેક્સના બહિષ્કારની જાહેરાત કરી દીધી છે. સાથે જ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરશે. પરંતુ આજના સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરનારા લોકોનું સરકાર સાંભળે છે કે નહીં તે પણ એક મોટો સવાલ છે.